જય સરદાર,
જય સરદાર.
અમને માત્ર વિરોધ છે તો પાટીદાર સમાજના છેલ્લા ચાર વર્ષથી જે માંગણી કરી રહ્યા છીએ તે તો સાહેબે એ દસ ટકા ઈબીસી અનામત આપીને અમને આપી દીધી. અમને એનો બિલકુલ વિરોધ નથી. વિરોધ અમને જો કોઈ હોય તો અમારા હજારો યુવાનો ઉપર જે ખોટા કેસ કર્યા છે તેનો છે. તેને તેની ઉપરથી જે કોર્ટ કચેરીના ધક્કા ખવડાવવામાં આવે છે તે નાબૂદ કરો, તે ખોટા કેસ નાબૂદ કરો, અમને તેનો વિરોધ છે. છેલ્લા ત્રણ વર્ષથી જે ખેડૂતો દેવા ખેડૂતો દેવાના ડુંગર નીચે દબાયેલા છે તે ખેડૂતોનું દેવું માફ કરો, તેનો અમને વિરોધ છે. તે દેશના અલગ અલગ રાજ્યોની અંદર જે ખેડૂતોના દેવા માફ થઈ રહ્યા છે તો ગુજરાતના ખેડૂતોના શા કારણે નહીં, તેનો અમને વિરોધ છે. એ વિરોધને અમે દર્શાવવા માટે આજ સુરત ખાતે નરેન્દ્ર સાહેબ મોદી આવવાના હોવાથી અમને કાળા ફુગ્ગા ઉડાડીને અમે આ વિરોધ કરી રહ્યા છીએ. જય સરદાર, જય સરદાર,
જય સરદાર, જય સરદાર.